નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ.
કડીના નાનીકડી પંથક પર આવેલા દબાણ દૂર કરવા ત્રણ વખત નોટિસ બજાવ્યા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ફેરવાયું. કડી કલ્યાણપુરા રોડ ઉપર આવેલ નાની કડી ગામની સીમમાં રોડની બાજુમાં નાની કડી ગ્રામ પંચાયતની સરકારી જમીન ઉપર છેલ્લા ઘણા વર્ષોથી દબાણ કરી હોટલ બનાવેલી હતી, જે બાબતે નાની કડી ગ્રામ પંચાયત દ્વારા ત્રણ વખત નોટિસ બજાવવામાં આવી હતી. જ્યારે હોટલના માલિક દ્વારા પુરાવા રજૂ ન કરતા નાની કડી પંચાયતો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કર્યું હતું. કડી કલ્યાણપુરા રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા વકરતી જોવા મળી રહી છે, ત્યારે કડી કલ્યાણપુરા રોડ ઉપર આવેલા નાની કડી ગ્રામ પંચાયતની પડતર જગ્યા ઉપર નાની કડીમાં રહેતા દિલાવર પઠાણ નામના બુટલેગર દ્વારા નાજ ફ્રાય સેન્ટર નામની હોટલ બનાવી દબાણ કરવામાં આવેલું હતું. આ હોટલમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી હતી. તેમજ કડી પોલીસ દ્વારા અનેક વખત વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવેલો હતો. તેમજ દિલાવર પઠાણ અને તેના સાગરીતો દ્વારા થોડા દિવસો પૂર્વે આધેડ ઉપર હુમલો કર્યો હતો તેમજ હત્યાની કોશિશ કરી હતી. તે બાબતે કડી પોલીસ પથકમાં ગુનો દાખલ થયો હતો. ત્યારે કડી તાલુકાના નાની કડી ગ્રામ પંચાયતના તલાટી દ્વારા 2024ની સાલમાં ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી.